તો હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આજે બીજ હતી તો અમે મેળામાં આવ્યા છીએ ફરવા. જો બંને જણા છીએ, બીજા પણ મિત્ર છે. જો અમારા માસી હિતેશ, બધા આવીએ છીએ આજે ફરવા. જોઈ શકો તમે, ઓણા મેળો ભરાય છે દર બીજે, બહુ વસ્તી આવે છે રામાપીરના દર્શન કરવા. જ્ઞાનીબેન આવ્યા હતા આજે, એ પણ એના વિશે કંઈક ભાઈ કહી રહ્યો છે, પણ એ તમને હાલ નહીં ખબર પડે. થોડો બંધો કરી દીધો એના વિશે કહે છે ભાઈ. જોઈ શકો શું બોલે શું નહીં બોલતો. જો આ જબો બધા ફરી રહ્યા છીએ અમે, જોઈ શકો છો. તો મિત્રો, અમારા વ્લોગ તમે જોતા રહો આવા નવા. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. જોઈ શકો છો, ભાઈ બહુ ગુસ્સે થઈ ગયો છે જ્ઞાનીબેનના ભાષણથી. થોડો જુઓ તમે, વસ્તી પણ જુઓ બહુ છે. જબો, હિતેશ, જીગો બંને જણા કંઈક વાતો કરી રહ્યા છે. મેળો પણ બહુ ભરાણો છે. જુઓ, અમે બંને ભાઈ જણા જોઈએ રહ્યા છે, મેળા ફરીએ છીએ ગમે તે. જુઓ તમે, જવાના ફોન આવ્યા છે. જો અમારા કિશન આવેલા છે, કિશુભા કિશુભા કંઈક કહી રહ્યા છે. મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો એવું કહી રહ્યા છે. જુઓ તમે, કિશન જબો આયા પાછા. જોઈ શકો આ મેળો કેવો ભરાય છે. કોણ કોણ આ મેળામાં આવે છે કહેજો. હવે અમે ત્યાંથી ઘરે જવા નીકળી ગયા છીએ. ત્રણેય જણા ઘરે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, હજુ પણ વસ્તી હેડી આવે છે. લગભગ 3, 4 વાગી ગયા છે. ટાઈમ એટલે એક્ઝેક્ટલી ખબર નથી, પણ એટલા અંદાજે વાગી ગયા હતા. ત્યાં સુધી અમે ઘર નીકળી ગયા હતા. જોઈ શકો, જઈ રહ્યા છીએ બંને જણા.
હા, ગેલ ચોદે અમાર ભાઈ હેડો.
3 વર્ષે તારે કવર લાવી દઉં, તારે 15 કવર લાવી દઉં.
મેં મંગાવ્યું મસ્ત ઓનલાઈનમાં કવર એક મંગાવ્યું છે. જો શું આવે.
ઓનલાઈનમાં નહીં ભાઈ, હવે દુકાનમાં લાવો.
અલા, મસ્ત કવર છે, કેટલું મસ્ત કવર ખબર?
ફોનમાં ફોટો દેખાય સારું.
હવે પણ ટ્રાય કર્યો છે, જે થાવ હોય હાસુ.
ફોનમાં જુઓ અને રિયલમાં જુઓ.
હવે જે થાય હાસુ, મંગાવ્યું છે.
ફેર લાગે.
ચોય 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 ના ભરે ચોય ચોય પણ ચોય. આ જો કમલ લેવા આવ્યા છે ને એડા પર છે ભાઈ, આવું થોડું ચાલે.
તો
મિત્રો, હા, જીગો.
કીધું વણા કીધું છે કીધા એ
જીગો જીગો જીગર ઠાકોર.
આપણે હજુ વણા છે.
ઓ ભાઈ, અમર લેવા વાળા છે, નાહી ગયા.
આ તો તું તાર ક્યાં પ્યાલું ક્યાં પડ્યો? આ તો સમજ નહીં. હાલો હાલો.
લેવા વાળા નાહી ગયા છે.
તું તાર જે ક્યાં ભરું?
આવો ભાઈ, આવો. હા, હવે રાજુ અમર લેવા આવ્યા છે, નાહી જો શેટા શેટા ઉડી હેડે છે.
હાલો.
તો ફાઇનલી ગાઈસ, બંને જણા મને લેવા આવ્યા હતા. એ આ ભાઈ મને મૂકીને જતા રહ્યા હતા. ફોન ઉપર વાતો કરવા બીજી છે. અરે ભાઈ મૂકીને જતા રહેતા ને ઉડતા ટણી કરે છે, જોઈ શકો છો. હવે ઘરે જવા માટે નીકળવાનું છે. બંને જણા જુઓ તમે મિત્રો, ઉડતા કહે છે કે તું અમને મેલીને જતો રહ્યો તો. વાહ રે ભાઈ વાહ, મૂકીને તો તમે જતા રહ્યા હતા. ચલો મિત્રો, આવા નવા વ્લોગ જોવા માટે મારી channel like, share and subscribe કરવાનું ન ભૂલતા. તો હવે આપણે અહીંયા વ્લોગ હવે સમાપ્ત થાય છે, ઘણો મોટો નથી રહ્યો, એટલે ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.